પોષણ સંગમ મોબાઈલ એપ્લિકેશન પ્રસ્તુત કરતા મહિલા અને બાળ વિકાસ વિભાગ. નમસ્તે. આગળના વિડીયોમાં આપણે સીમેમ વિશેની સમજ મેળવી. હવે આપણે અંડરવેટ વિશેની સમજ મેળવીશું. લોગિન કર્યા બાદ આ પ્રકારનું ડેશબોર્ડ સ્ક્રીન દેખાશે. પોષણ ટ્રેકરમાંથી આવતા બાળકોની યાદી માટે ડેશબોર્ડ સ્ક્રીન પર નીચેની તરફ મધ્યમાં દેખાતા ગોળ બટન પર ક્લિક કરવાનું રહેશે. પોષણ સંગમ અંતર્ગત આવરી લેવામાં આવેલ અલગ અલગ ત્રણ મોડ્યુલ જોવા મળશે. હવે આપણે અંડરવેટના બટન પર ક્લિક કરતા ત્રણ વિકલ્પો જોવામાં મળશે. પહેલો વિકલ્પ બાળકોની નોંધણીનો છે. અંડરવેટ કેટેગરીમાં આવતા એસયુડબલ્યુ અને એમયુડબલ્યુના પ્રત્યેક બાળકોની યાદી જોવા મળશે. બાળકના આઇકનની ફરતે દેખાતા રંગ પણ એનું કુપોષણનો પ્રકાર દર્શાવે છે. સ્ક્રીનના જમણા ખૂણામાં ફિલ્ટરનો આઇકન જોવા મળશે, જેમાં કેટેગરી પ્રમાણે બાળકોની યાદી ફિલ્ટર કરી શકાશે. બાળકના નામ ઉપર ક્લિક કરતાં તે બાળકની તમામ વિગત જોવા મળશે. બાળકના બંને પગે સોજા છે કે નહીં તે નક્કી કરવા માટે નીચે આપેલ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી સોજાનું પરીક્ષણ કેવી રીતે કરવું તેની માહિતી વિગતવાર દર્શાવેલ છે, જેને અનુસરીને બાળકને સોજા છે કે કેમ તેનો જવાબ હા કે ના માં પસંદ કરવાનું રહેશે. સોજા હોવાનો કિસ્સામાં એડીમાનું વર્ગીકરણ પસંદ કરવાનું રહેશે. જો એડીમા હોય તો તે બાળકને સીએમટીસી અથવા એનઆરસીમાં રેફર કરવાનું રહેશે અને જો એડીમા ના હોય તો આગળ વધો બટન પર ક્લિક કરવાનું રહેશે. અડતાલીસ કલાકની અંદર બાળકની તબીબી તપાસ કરાવવા માંગો છો કે નહીં તેના માટે હા કે ના પસંદ કરવાનું રહેશે. હા પર ક્લિક કરતાં પરીક્ષણની સ્ક્રીન ખુલશે, જેમાં તબીબી પરીક્ષણની તારીખ, પરીક્ષણ કરનાર અધિકારીનો હોદ્દો અને બાળકને બીમારી છે કે નહીં તે પસંદ કરી આગળ વધો પર ક્લિક કરતા તે બાળકોનું અંડરવેટ કાર્યક્રમમાં સફળતાપૂર્વક નોંધણી થઈ જશે, તેમજ તે અંગેનો મેસેજ જોવા મળશે.
નોંધણી થયા બાદ બીજો વિકલ્પ અંડરવેટ કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાતનો છે, જેમાં છ માસથી પાંચ વર્ષ સુધીના કુપોષિત બાળકોનું બાર અઠવાડિયા સુધી દર અઠવાડિયે સ્ક્રીનિંગ અને એડીમાનું પરીક્ષણ કરવાનું રહેશે, જ્યારે બાળકોનું તબીબી પરીક્ષણ મહિનામાં એક વખત કરવાનું રહેશે. તે વિકલ્પ પસંદ કરતા અંડરવેટ કાર્યક્રમમાં દાખલ થયેલ બાળકોની યાદી જોવા મળશે. બાળકના નામ પર ક્લિક કરતા બાળકની પ્રાથમિક વિગતો અથવા પ્રોફાઇલ જોઈ શકાશે, જેની નીચે મોનિટરિંગ સમયસૂચિનો વિકલ્પ જોવા મળશે અને ગ્રોથ ચાર્ટ જોવા મળશે. સમયસૂચિનો વિકલ્પ પસંદ કરતા બાર અઠવાડિયાનું તારીખ પ્રમાણે કોષ્ટક જોવા મળશે. કોષ્ટકમાં ડ્યુ લખેલું જોવા મળશે. તે દિવસે બાળકનું સ્ક્રીનિંગ, એડીમા અને તબીબી પરીક્ષણ કરવાનું રહેશે. જે તારીખનું ફોલોઅપ થયેલ હશે ત્યાં લીલા રંગની ખરાની નિશાની જોવા મળશે અને જે તારીખનું ફોલોઅપ બાકી રહેલ હશે ત્યાં લાલ રંગની ચોકડીનું નિશાન જોવા મળશે. ત્યારબાદ યાદીમાં પાછા આવતા બાળકોના નામની જમણી બાજુમાં ગૃહ મુલાકાત માટેનું ચિહ્ન જોવા મળશે, જેના પર ક્લિક કરતા પોષણ સંગમ કાર્યક્રમમાં બાળકોને બાર અઠવાડિયાનો સમયગાળો ટ્રેનના ડબ્બાના સ્વરૂપે જોવા મળશે, જેમાં હાલના અઠવાડિયા પ્રમાણે કાર્યકરે અઠવાડિયામાં બે વખત ગૃહ મુલાકાત કરવાની રહેશે. કોષ્ટકમાં દર્શાવ્યા પ્રમાણે કાઉન્સેલિંગનો વિષય પસંદ કરી એસયુડબલ્યુ અને એમયુડબલ્યુ બાળકોને માર્ગદર્શિકા મુજબ ફક્ત વિટામિન એ, અલ્બેન્ડાઝોલ અને આઈએફએ દવાઓ જે દિવસે આપેલ હોય તે પસંદ કરી સબમિટ કરો બટન પર ક્લિક કરી લોકેશનની પરવાનગી આપવાની રહેશે અને પછી મુલાકાતનું સ્થળ પસંદ કરવું. આવી રીતે દરેક અઠવાડિયાના પસંદ કરેલા ગૃહ મુલાકાતના વિષય અને જરૂરી દવાઓ ટ્રેનના ડબ્બા પર ક્લિક કરતા જોઈ શકાશે. જે તે બાળકની ગૃહ મુલાકાત કર્યા બાદ અંડરવેટના મુખ્ય મેનુમાં જવાનું રહેશે. રેફરલની પદ્ધતિ: રેફર કરતા સમયે આરોગ્ય સુવિધા કેન્દ્ર પસંદ કરી રેફર કર્યાની તારીખ પસંદ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ કરો બટન પર ક્લિક કરતા તે બાળક રેફર કરેલા બાળકોની યાદીમાં જોવા મળશે.
રેફર કરેલા બાળક પર ક્લિક કરતા બાળકની વિગત તથા રેફરના કારણોની વિગત જોવા મળશે, જેની નીચે દાખલ થયાની સ્થિતિવાળા વિકલ્પમાં દાખલ થયાની સ્થિતિ તથા દાખલ થયાની તારીખ નાખવાની રહેશે. જે બાળકને દાખલ કરવામાં નથી આવ્યું તેવા બાળક માટે not admitted વિકલ્પ પસંદ કરી તેનું યોગ્ય કારણ પસંદ કરવાનું રહેશે અને ત્યાર પછી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જે બાળકને આરોગ્ય સુવિધા કેન્દ્ર પર દાખલ કરેલ છે તે બાળકોની દાખલ કર્યાની તારીખના સાત દિવસ બાદ ડિસ્ચાર્જની યોગ્ય તારીખ અને ડિસ્ચાર્જનું કારણ પસંદ કરવાનું રહેશે. તો આપણે અત્યાર સુધી ઈજીએફ, સીમેમ અને અંડરવેટ મોડ્યુલની સમજ મેળવી. આ એપ્લિકેશન આપને પોષણ સંગમ કાર્યક્રમની કામગીરી કરવામાં સરળતા અપાવશે.